ગાંધીનગરમાં જીવરાજ મહેતા ભવન પહોંચ્યા SC, ST અને OBCના વિદ્યાર્થીઓ. વર્ષ 2023-24ની શિષ્યવૃત્તિ તાત્કાલિક ધોરણે આપવા માંગ કરવામાં આવી છે અને વિકસતી જાતિ કલ્યાણ નિયામકને રજૂઆત કરવા પહોંચ્યા વિદ્યાર્થીઓ. 100 જેટલા વિદ્યાર્થીઓ દહેગામ તાલુકાના હોવાનું સામે આવ્યું છે ને 2 દિવસમાં શિષ્યવૃત્તિની ચૂકવણી નહીં કરાય તો ઉગ્ર આંદોલનની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે. 2 દિવસમાં શિષ્યવૃત્તિની ચૂકવણી નહીં કરાય તો ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. જીવરાજ મહેતા પહોંચ્યા SC STના વિદ્યાર્થીઓ. જીવરાજ મહેતા ભવન પહોંચ્યા SC, STના OBCના વિદ્યાર્થીઓ. વર્ષ 2023-24ની શિષ્યવૃત્તિ તાત્કાલિક ધોરણે આપવા માંગ કરવામાં આવી છે અને વિકસતી જાતિ કલ્યાણ નિયામકની રજૂઆત કરવામાં આવી છે અને ત્યાં વિદ્યાર્થીઓ પહોંચ્યા હતા અને 100 જેટલા વિદ્યાર્થીઓ દહેગામ તાલુકા હોવાનું સામે આવ્યું છે અને 2 દિવસમાં શિષ્યવૃત્તિની ચૂકવણી નહીં કરાય તો ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. ગાંધીનગરથી વિરેન મહેતા જોડાઈ ગયા છે અમારી સાથે. 2 દિવસમાં શિષ્યવૃત્તિની ચૂકવણી નહીં કરાય તો ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. શું છે સમગ્ર વિગત?
જી ચોક્કસ વાત કરીએ તો 100થી વધુ વિદ્યાર્થીઓ જે દહેગામ તાલુકાના હતા તેઓ SC, ST, OBCના વિદ્યાર્થીઓ છે અને તેઓ જીવરાજ મહેતા ભવન ખાતે પહોંચ્યા હતા અને વર્ષ 2023-24ની શિષ્યવૃત્તિની તાત્કાલિક ધોરણે આપવા માટેની માંગ કરી હતી. એક વર્ષની શિષ્યવૃત્તિ તેમને હજુ સુધી આપવામાં આવી નથી. વર્ષ પૂરું થવા આવ્યું છતાં પણ તેમને શિષ્યવૃત્તિ નહીં આપવાની વાતને લઈને તેઓ પોતાની માંગ સાથે જૂના સચિવાલય એટલે કે જીવરાજ મહેતા ભવન ખાતે પહોંચ્યા હતા અને ત્યાં વિકસતી જાતિ કલ્યાણ નિયામકને રજૂઆત કરી હતી, આવેદનપત્ર આપ્યું હતું. પરંતુ જે વાત કરવામાં આવે તો આજે 100થી વધુ વિદ્યાર્થીઓ હતા અને તે તમામ દહેગામ તાલુકાના હતા. જો દહેગામ તાલુકામાં જ આટલા વિદ્યાર્થીઓ હોય તો બીજા અન્ય તાલુકામાં પણ આવો પ્રશ્ન ઉપસ્થિત થઈ શકે છે અને તેને લઈને પણ સરકારે ચિંતિત થવું જોઈએ. જો 2 દિવસમાં શિષ્યવૃત્તિની ચૂકવણી કરવામાં નહીં આવે તો આગામી દિવસોમાં ઉગ્ર આંદોલનની ચીમકી આપી હતી. ઘનશ્યામસિંહ ઝાલા જે વિદ્યાર્થી આગેવાન, તેમણે જણાવ્યું હતું કે જો સરકાર અમારી માંગ નહીં માગે, મને તો 2 દિવસની મુદત આપી છે, જો 2 દિવસમાં શિષ્યવૃત્તિ આપવામાં નહીં આવે તો ચોક્કસ ઉગ્ર આંદોલન કરવામાં આવશે. એટલે આજે તો આ આવેદનપત્ર આપ્યું છે, પરંતુ હજુ સુધી હકારાત્મક જે આ જવાબ આપવો જોઈએ તે સરકાર દ્વારા આપવામાં આવ્યો નથી. તેને લઈને તેમણે 2 દિવસની ચીમકી આપી હતી.
જી, સમગ્ર વિગત બદલ આભાર. વિકસતી જાતિ કલ્યાણ નિયામકને રજૂઆત કરવા વિદ્યાર્થીઓ પહોંચ્યા છે. 100 જેટલા વિદ્યાર્થીઓ દહેગામ તાલુકાના હોવાનું પણ સામે આવ્યું છે. 2 દિવસમાં શિષ્યવૃત્તિની ચૂકવણી નહીં કરાય તો ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવશે. જીવરાજ મહેતા ભવન પહોંચ્યા SC, ST અને OBCના વિદ્યાર્થીઓ. વર્ષ 2023 અને 24ની શિષ્યવૃત્તિ તાત્કાલિક ધોરણે આપવા માંગ કરવામાં આવી છે.